આપણે ઝળહળ થતી જોઈ રહ્યા છીએ ત્યારે તાળીઓના ગડગડાટથી એને વધાવીએ અને તાળીઓનો ગડગડાટ ઈશ્વર.
આરોગ્યમ ધન સંપદા શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
આજે મોરબી સંસ્કારધામ ખાતે કોમન મેન ફાઉન્ડેશન દ્વારા આયોજિત તમાકુ મુક્તિ અભિયાન અને ખાસ કરીને ડૉક્ટર સતીશભાઈ પટેલ અને એમની ટીમ જે અભિયાન ઉપાડ્યું છે અને તમાકુથી મુક્તિ માટેનું અભિયાન છે, ત્યારે આજે ત્યાંસી જેને તમાકુ મૂકી છે, વ્યસન મૂકી છે, તમામ લોકો હાજર રહી એને અમે શુભેચ્છા આપી છે અને અવિરત આ અભિયાન ચાલુ રહે એ દિશામાં તમામ લોકોને આહવાન કર્યું છે કે આપણે મોરબી જિલ્લાને એક વ્યસન મુક્ત બનાવવો છે, ત્યારે આપણે બધાએ એક ચેનલ બનાવી, સાંકળ બનાવી, જે લોકોએ વ્યસન મુક્ત થયા છે એ દસેક લોકોને વ્યસન મુક્ત કરે એવું આપણે વિનંતી કરી છે. અને આજે ખૂબ સરસ માહોલમાં ડૉક્ટર તમામ ડૉક્ટર સાહેબને અને ખાસ કરીને ડૉક્ટર ભાડેસિયા સાહેબ, નામજી ભગત જે ઉપસ્થિત રહ્યા અને જેને માર્ગદર્શન કર્યું છે, ખૂબ જ એક અસરકારક માર્ગદર્શન છે, ત્યારે હું ફરીથી આ ટીમને ધન્યવાદ આપું છું અને આવું અવિરત કાર્ય ચાલુ રાખે અને લોકસેવા ચાલુ રાખે એવી પણ વિનંતી કરું છું.
અમારા કોમનમેન ફાઉન્ડેશનના તમાકુ મુક્તિ અભિયાનના આ કાર્યક્રમમાં આપે જે જોયું, માળ્યું, નિહાળ્યું તેનો હું ટૂંકમાં અહેવાલ આપીશ. હું ડૉક્ટર સતીશ પટેલ, બાળકોનો ડૉક્ટર. મુખ્યત્વે અમારું એક જે કોમન મેન ફાઉન્ડેશન ટ્રસ્ટ છે એ આવી સામાજિક પ્રવૃત્તિઓ કરે છે, પણ અમે પ્રેક્ટિકલ વસ્તુ લઈએ. જેમ કે તમાકુ મુક્ત થવા માટેના માત્ર વક્તવ્યો આપીએ એનાથી કોઈ ભલીવાર મળે નહીં, રિઝલ્ટ આવે નહીં. એને અમે જુદા સ્વરૂપે, પ્રેક્ટિકલ સ્વરૂપે રજૂ એટલા માટે કર્યું કે એની અંદર અમે સોગન લેવડાવવાની વાત મૂકી. તમાકુ મુક્ત થનાર સજ્જને પોતાની દીકરીના કે સંતાનના સોગન લેવાના, જેથી કરી એનું મનોબળ વધે અને તમાકુને અડતા પહેલાં કે તમાકુને મોઢામાં મૂકતા પહેલાં એને સોગન યાદ આવે, એનું મનોબળ ટકી રહે અને તમાકુ મૂકી શકે. આ અભિયાન અમારું છેલ્લા પાંચ મહિનાથી આ ચાલતું હતું. ખૂબ જ દુષ્કર કાર્ય હતું. અમે હાથ ધર્યું ત્યારે પણ અમને ખબર હતી કે આની અંદર કેટલી સફળતા મળશે, એનું કોઈ નિશ્ચિત આંક નહીં મળે, તો પણ અમને આનંદ છે કે અમે એવું ધારણા રાખીને બેઠા હતા કે એકસો મેમ્બરને જો અમે આ રીતે તમાકુ મુક્ત કરીશું તો અમે સો ટકા સફળતા પ્રાપ્ત કરીએ માનીશું. પણ મને કહેતા ખુશી થાય છે કે આજે અમે ત્ર્યાસી વ્યક્તિઓને તમાકુ મુકાવ્યું છે, એનું સન્માન કર્યું છે. એટલે અમારું આ અભિયાન ત્ર્યાસી ટકા, એટી થ્રી પર્સન્ટ સફળતાને વર્યું છે. આ it's a beginning, હજી તો આ પ્રથમ ચરણ છે. આવીને આવી રીતે અલગ અલગ સ્વરૂપે અને માણસોના દિલ જીતીને, વ્યસનોના દિલ જીતીને તમાકુ મુકાવશું અને અમે અભિયાનનો અમારો દોર અને અમારા ચરણ ચાલુ રહેશે અને સરવાળે બને એટલું બને એટલું કરીશું. હું એમ નથી કહેતો કે અમે આખા સમાજને તમાકુ મુક્ત કરીશું, પણ એમ કહું કે ખારા દરિયાની અંદર કોઈ એમ કહે કે તમે તો એક જળ મીઠા ઘડાનો નાખ્યો તો એમાંથી દરિયો ખારો મટી નથી જવાનો, પણ હું અમે એમ કહીએ કે ના, અમે દરિયાની અંદર જે કંઈ પાણી નાખીએ છીએ એક મીઠું જળ, એવી રીતે અમારા અભિયાનની અંદર અમે જે કંઈ કરી છે એ પાસેરામાં પૂણી જેટલું છે, પણ અમારે કાંતવાનું બાકી છે. પણ આટલી સફળતાનો અમને આનંદ છે. અને આજે અમારા ફંક્શનમાં બહોળી સંખ્યામાં શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ, વ્યસન મુક્ત થનાર સજ્જનોએ, માતાઓએ, બહેનોએ હાજરી આપી અને આ કાર્યક્રમને વેગ આપ્યો છે. હવે અમને વિશ્વાસ છે કે આ અમારું ચરણ અંતિમ ચરણ નથી, એ ખૂબ ને ખૂબ આગળ વધશે અને અમારાથી શક્ય તમામ સજ્જનોને તમાકુ મુક્ત કરીશું. ખૂબ ખૂબ આભાર.